રામ.
જય Gopnath Mahadev.
જય Gopnath Mahadev. રોટલી ટ્રાન્સફર થઈ રહી છે, ત્યારે સાઈઝ બની રહી છે. એ છે ને નાની મોટી સાયકલ યાત્રા કરે છે. તો ભાઈ, તમારા વિશે થોડી માહિતી આપી દો.
તો મિત્રો,
તો Jay Shree Ram, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો આજ છે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં જે મોરારી બાપુની રામકથા બેસેલી છે, એનો આજ છે આઠમો દિવસ. તો તમે પાછળ પબ્લિક જોઈ શકો છો, આજે કથા મંડપ પણ ફૂલ થઈ ગયો છે. અને આજના વિડીયોમાં આપણે તમને બાપુની રામકથા શું અને ભવ્ય રસોડું બતાવીશું. તો તમે વિડીયોને સંપૂર્ણ રીતે પૂરેપૂરો જોતા રહેજો. તો ચાલો હવે આપણે કથા મંડપમાં જઈએ. મિત્રો, અહીં તમે બહારથી જ જોઈ શકો છો, અત્યારે અહીં બહાર સુધી મંડપમાં ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. આ તમે જુઓ, ઠેઠ બાપુ કથા વાંચે ત્યાં સુધી ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. આ જોઈ શકો છો.
અવધપતિ, આ બાળક સુમિત્રાનંદન લક્ષ્મણનો ધામ છે. ગીતાના 16મા અધ્યાયમાં દૈવી સંપદાનું જે વર્ણન છે એ ક્યારેક અવસર મળશે લક્ષ્મણની સાથે કેમ ઘટે છે, I will try કે એક એક લક્ષણ લક્ષ્મણની સાથે ગીતાનું સૂત્ર કઈ રીતે જોડાય એનો આપણે સંવાદ કરી શકીએ. આ બાળક સદ લક્ષણનું ધામ છે, ઘર છે. લક્ષણ ધામ શું રામને કહ્યું? રામને અત્યંત પ્રિય છે. હવે વૈશ્વિક વિચાર, સકલ જગતનો આધાર. આ ખાલી રઘુકુળનો આધાર નહીં, આખા જગતનો આધાર. તુલસીદાસજી લખ્યું છે રામાયણમાં.
તો Jay Shree Ram મિત્રો, અત્યારમાં આપણે રસોડા વિભાગમાં આવી ગયા છીએ ને અહીં તમે પાછળ જોઈ શકો છો, અત્યારે ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે રસોડામાં શું શું વાનગી બને ને એ આપણે તમને હવે દેખાડવાની છે. ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે.
હા, જો તમે એટલો ભજીયાનો સ્ટોક અત્યારે તળાઈને તૈયાર થઈ ગયા છે. જો અહીંયા જો ભજીયા બનાવવા માટેનો લોટ બંધાઈ રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો અડદિયો બનીને તૈયાર થઈ ગયો છે. તો અત્યારે અડદિયો છે ને એ ભાઈ બાઉલમાં ભરે છે. તો પાવડે પાવડે ભરે છે. આ બાજુ જો મિક્સ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ બાજુ જો ગરમા ગરમ દાળ બની રહી છે, જોઈ શકો છો. સોળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો આ બાજુ ભાત બફાઈને તૈયાર થઈ ગયા છે, ગરમા ગરમ ભાત. જો લારીથી પ્રસાદીના વિભાગમાં અત્યારમાં રોટલી ટ્રાન્સફર થઈ રહી છે, જોઈ શકો છો. રોટલી બનાવવા માટેનો લોટ મહળાઈને તૈયાર થઈ ગયો છે આ મશીનમાંથી. આ બાજુ અત્યારે રોટલીના ગુંડલા બનાવે છે અને આ બાજુ છે ને રોટલી વણી અને શેડવે છે, તમે જોઈ શકો છો. જો ઓલા ભાઈની રોટલી શેડવાની સ્પીડ જુઓ, જો કેમ ફેરવે. અને આ બાજુ રોટલીમાં ઘી સોપડે છે. અહીં રોટલીનો એટલો સ્ટોક થઈ ગયો છે. તો અત્યારે સાસ બની રહી છે. આવડો કોઠાર રૂમ છે, આમાં બધો રસોડાનો માલ સામાન પડ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો અત્યારે જો પ્રસાદ વિભાગમાં અત્યારે ભજીયાની ટ્રાન્સફર થઈ રહી છે લારી દ્વારા, તો જોઈ શકો છો. આ ભાઈ આપણે શું ગામ, કેટલા ટાઈમથી સેવામાં આવો?
મેસવાણ. 9 દિવસ થયા છે.
તમારા મંડળનું ના
અને ખોડિયાર મંદિર અને બાપા સીતારામ ને એ બધા છે, બધું ભેગું બધે બધે.
છે ભેગું છે એમને? કેટલી?
જય સિયારામ, જય Gopnath Mahadev જય.
જય સિયારામ, જય Gopnath Mahadev.
તો Jay Shree Ram મિત્રો, અત્યારમાં આપણી ભાઈ આપણી સાથે છે, આ છે ને નાની મોટી સાયકલ યાત્રા કરે છે. તો ભાઈ, તમારા વિશે થોડી માહિતી આપી દો.
તો મિત્રો, મારું નામ છે ચૌહાણ અશ્વિન, મારું ગામ છે દયાળ. તો હું ગુજરાતની નાની નાની સાયકલ યાત્રા કરું છું, જેમ કે દયાળથી બગદાણા, ભગુડા વગેરે જેવી. તો આ ભાઈની ચેનલ Gohil Pradip Vlog, ભાઈને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય Gopnath Mahadev લખી નાખજો.
Gohil Pradip Vlog, જો ભાઈ, આ બધા યુટ્યુબર છે ને આવડા ભાઈ દિયાળના છે, ખબર હોય તો ગોપનાથ સાયકલની યાત્રા કરી હતી.
ગોપનાથ, ભવાની, બગદાણા, ભગુડા
એટલી બધી તમે કરી નાખી, કરવાની છે?
આવો કરી નાખી. હવે મસ્ત ધારાનો વિચાર હે આખરે જવાનો.
ઓહો, હા ભાઈ, જો ભાઈ સાયકલ યાત્રા
અને આજે પણ સાયકલ આવેલા છો.
આજે સાયકલ લઈને આવેલો છો ભાઈ. ભાઈ તો ભાઈ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો ભાઈ, ભાઈ માટે.
હા, તો મિત્રો, આ ભાઈની ચેનલ શું નામ શું ચેનલનું ભાઈ તમારે?
Gohil Pradip Vlog.
Gohil Pradeep Vlog ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરી દેજો.
તમે જોઈ શકો છો અત્યારમાં ભોજન પ્રસાદ ચાલુ થઈ ગયો છે. હા, તમે જોઈ શકો છો. અહીંથી સ્ટાર્ટ કરે. અહીંયા છે ને ભોજન પ્રસાદ લીધા પછી અહીંયા ઠંડી છાશ પીવા માટેની અહીંયા તમે જોઈ શકો છો વિતરણ થઈ રહ્યું છે, જોઈ શકો છો. જો અહીંયા છાશ ઠંડી અત્યારે બરફ નાખેલી છે. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા જ વીડિયો તમને મળતા રહે.